નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. વિશ્વ વિભૂતિ પરમ પૂજ્ય ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનું 67માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે આજે ધમ્મ યાત્રા જે છે અનુસૂચિત જાતિ મૂળ નિવાસી સંઘ દ્વારા આ ધમ્મ યાત્રા મોરબીના નહેરુ ગેટ ચોક ખાતેથી નીકળી છે અને આ ધમ્મ યાત્રામાં મોટી સંખ્યામાં જે લોકો જે છે તે જોડાયા છે અને મીણબત્તી સાથે મૌન રેલી જે છે તે આ મૌન રેલી યોજવામાં આવી છે અને બાબા સાહેબ આંબેડકરને શ્રદ્ધાંજલિ જે છે તે પાઠવવામાં આવે છે. તમે જોઈ શકો છો કે અત્યારે નહેરુ ગેટ ચોકથી આ જે ધમ્મયાત્રા જે છે તે આગળ વધી રહી છે અને નગરપાલિકા કચેરી ખાતે આવેલ સિવિલ હોસ્પિટલ ચોક ખાતે આવેલ જે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે છે ત્યાં પુષ્પહાર કરી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવશે. મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, હોદ્દેદારો સહિતના તમામ લોકો જે છે તે જોડાયા છે અને આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં મીણબત્તી રૂપે મીણબત્તી પ્રગટાવી અને આ શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી રહી છે. જોઈ રહ્યા છો, લોકોના હાથમાં મીણબત્તી છે. મહિલાઓ, યુવાનો સહિતના તમામ લોકો જે છે તે મીણબત્તી સાથે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરને, જે સંવિધાનના રચયિતા જે છે, તેમને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી છે. 67માં મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ અનુસૂચિત જાતિ મૂળ નિવાસી સંઘ દ્વારા આ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો છે. ધમયાત્રા છે મોરબીના નહેરુ ગેટ ચોકથી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા સુધી આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ જે છે યોજવામાં આવી રહ્યો છે. આ જે ધમયાત્રા જે છે આગળ વધી રહી છે. શાક માર્કેટ ચોક ખાતે આ ધમયાત્રા આગળ વધી રહી છે. ત્યારે આપણે આજે શ્રદ્ધાંજલિના કાર્યક્રમ વિશે, તમારું નામ કહેજો.
નાનજીભાઈ સોલંકી, મૂળ નિવાસી સંઘ, મોરબી જિલ્લા દલિત સમાજ પ્રમુખ છું.
નાનજીભાઈ, આજે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, 67માં મહાન પરિનિર્વાણ દિવસ છે, શું કહેશો, કેવી રીતે કાર્યક્રમ છે, શું?
ભારતના મહામાનવ એટલે કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરનો આજે 67મો મહાપરિનિર્વાણ દિવસ છે. આ દિવસ એટલે અમારા માટે એક બ્લેક દિવસ કહેવાય કે આ દિવસે બાબા સાહેબ આ પૃથ્વી પર નહોતા રહ્યા, છતાં પણ એનો જે કાર્યો અને ઉદ્દેશ્યો હતા તે આજે સૂર્યચંદ્રની જેમ પ્રકાશમાન થઈ રહેલા છે. અને આ કાર્યો ઉપર અમે અત્યારે એના વિચારો ઉપર અમે અત્યારે સતત મનોમંથન કરી અને આગળ વધી રહેલા છીએ અને આ સમાજનું ઉત્થાન થાય તેવું અમે કાર્ય કરી રહ્યા છીએ. આ પ્રોગ્રામ અમે અત્યારે નહેરુ ગેટથી શરૂ કરી અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા છે જે નગરપાલિકામાં, ત્યાં અમે મૌન કેન્ડલ માર્ચનું આયોજન કરેલ છે અને આ આયોજનમાં અમે 2 મિનિટનું મૌન રાખી બાબા સાહેબનું જે સંવિધાનની રચના છે એમાંથી અમુક આવે છે, જે અમુકનું અમે પઠન કરી અને આમાં કાર્યક્રમ અહીંયા 2 મિનિટનું મૌન રાખીને પૂર્ણ કરવાના છીએ.
ઓકે, 2 મિનિટનું મૌન રાખીને કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવશે. અને તમે જોઈ શકો, તમે જો આ યાત્રા અત્યારે જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા જે છે તે પ્રતિમા પાસે અત્યારે પહોંચી ગઈ છે અને અહીંયા 2 મિનિટનું મૌન રેલી, મૌન રાખી 2 મિનિટનું અને શ્રદ્ધાંજલિ આપવામાં આવશે. જુદા જુદા હોદ્દેદારો સહિતના મોટી સંખ્યામાં અનુસૂચિત જાતિના લોકો જે છે તે અહીંયા આ મૌન રેલીમાં જોડાયા છે. તમે જોઈ રહ્યા છો કે અત્યારે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા પાસે પહોંચી અને જે મીણબત્તી છે તે ત્યાં રાખી અને શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવે છે. 2 મિનિટનું મૌન પાળવામાં આવશે. આજે આ મહારેલી, આજે મૌન રેલી બાદ બીજા પણ કાર્યક્રમો રાખવામાં આવ્યા હતા. કયા કયા કાર્યક્રમો છે એના વિશે, આ સિવાય બીજા કયા કયા કાર્યક્રમો રાખવામાં હતા, શું કહે છે?
આજે 6 ડિસેમ્બર વિશ્વ વિભૂતિ મહામાનવ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસે મોરબી જિલ્લા અનુસૂચિત જાતિના લોકોએ આ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને કેન્ડલ માર્ચ યોજી અને એ સિવાયના બપોરે 2:30 વાગે મોરબી નગરપાલિકાના ગ્રાઉન્ડમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ પાસે શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને મોરબી સિવિલ હોસ્પિટલમાં ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા તરફથી દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું. તેમાં અમારી પાર્ટીના રાષ્ટ્રીય મોરબી જિલ્લા પ્રમુખ રણછોડભાઈ દલવાડી, મહામંત્રી, અનેક હોદ્દેદારો હાજરી આપી અનેક દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું. એ બાબતે આજના કાર્યક્રમ હતા.
ઓકે, આવી રીતે જુદા જુદા કાર્યક્રમો, દર્દીઓની જે ફ્રૂટ વિતરણ કરી, મૌન રેલી કાઢી અને આ મહાન પરિનિર્વાણ દિવસની જે છે તે જે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.